અંકલેશ્વરમાં ભરૂચી નાકા જલારામ મંદિર પાસે જર્જરિત બ્રિજ બનાવવા જુના દીવા રોડ બંધ સોમવારના બપોર બાદ બંધ કરી દેવામાં આવ્યો છે. દીવા તરફ જવા હરિદર્શન સોસાયટી તેમજ સેફરોન મોઢેશ્વરી માર્ગ અને જલારામ સોસાયટી તરફના માર્ગનો ઉપયોગ હવે કરવાનો રહેશે. ટૂંકાના નાળાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વરમાંથી પસાર થતા દાંડી હેરિટેજ માર્ગ NH 64 ઉપર બોરભાઠા બેટથી ભરૂચી નાકા માર્ગ ઉપર ભરૂચી નાકા જલારામ મંદિર પાસેનું નાળું જર્જરિત બન્યું હતું, જેમાં 238 200થી 238 400 વચ્ચે સ્લેબ કલવર્ટ આવ્યું છે, જે સ્લેબ કલવર્ટ જૂનું અને જર્જરિત અને બ્રિક ઈંટો મેસનરીથી બનેલું છે, જે સ્ટ્રક્ચરની સાઇડમાંથી ઈંટો ખડી રહી છે. જે અંગે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પેટ કચેરી સુરત દ્વારા માર્ગ બંધ કરી નાળું 5.05 મીટર પહોળું હોવા માટે કવાયત શરૂ કરી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી હતી. તેની કામગીરી શરૂ કરવાની હોવાથી આ અંગે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાજેતરમાં જ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, જે સ્ટ્રક્ચર કામગીરી શરૂ કરવા માટે 17મી નવેમ્બરના સોમવારના રોજ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. જે અનુસંધાને આખરે તંત્ર દ્વારા સોમવારના બપોર બાદ બેરિકેડ લગાવી માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. જે માર્ગ ઉપર પસાર થતા વાહન ચાલકો માટે હરિદર્શન સોસાયટી થઈ જે જગન્નાથ મંદિર પાસેથી પુનઃ દીવા રોડ ઉપર આવી શકશે, તેમજ અન્ય માર્ગ તરીકે જલારામનગર થઈ સીધા સેફરોન કોમ્પ્લેક્સ થઈ હાંસોટ રોડ ઉપર મોઢેશ્વરી માર્ગ ઉપર ઉપયોગ કરી આવી શકશે. આ માર્ગ ઉપર ભારદારી વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુમાં મોઢેશ્વરી માર્ગનું જૂના દીવી તરફ જતા આંતરિક માર્ગનો પણ નાના વાહનો ઉપયોગ કરી શકશે.